નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લાલુ પ્રસાદ યાદવને લોકસભા ચૂંટણી પહેલા લાગ્યો મોટો ઝાટકો, કોર્ટે ધરપકડ વોરંટ કર્યું જારી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બિહારના પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવને મોટો આંચકો લાગ્યો છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ વચ્ચે હવે મધ્યપ્રદેશના ગ્વાલિયર એમપી એમએલએ કોર્ટે લાલુ પ્રસાદ યાદવ વિરુદ્ધ ધરપકડ વોરંટ જારી કર્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે ગ્વાલિયર કોર્ટ એમ્સ એક્ટરના કેસમાં આ વોરંટ જારી કર્યું છે. જાણકારી માટે તેમને જણાવી દઈએ કે વર્ષ ઓગણીસો પંચાણું અને ઓગણીસો સત્તાણુંમાં નકલી ફોર્મ નંબર સોળ તૈયારી કરીને હથિયારી સપ્લાય કરવાના મામલામાં પૂર્વ સીએમ લાલુ પ્રસાદ યાદવની ધરપકડનું વોરંટ જારી કરવામાં આવ્યું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે કુલ ત્રણ પેઢીઓ પાસેથી હથિયારો અને કાસ્તુન ખરીદવા આવ્યા હતા. આ કેસમાં લાલુ પ્રસાદ યાદવ સહિત તેવી આરોપીના નામ સામેલ છે, જેમાંથી છ સામેલ રહેલ છે, ત્યારે બેના મોત થયા છે, જ્યારે ચૌદ ફરાર છે. પોલીસે આ કેસમાં જુલાઈ ઓગણીસો અઠ્ઠાણુંમાં ચાર્જશીટ દાખલ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.